નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચૌદ અને ધોરણ આઠની અંદર મારું પુસ્તક નામની જે એક્ટિવિટી એટલે કે પ્રવૃત્તિ છે તેનું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમના કોઈ પણ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલા પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનની અંદર પણ રજૂ કરી શકો છો. પુસ્તકનું નામ છે ગુરુ અને માતા પિતાના ભક્ત બાળકો. લેખકનું નામ છે જગન્નાથ ઉપાધ્યાય. પુસ્તકની કિંમત છે બાર રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા છે મિત્રો એંસી. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો છે ઓગણીસ. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો આ પુસ્તક મને મારી શાળાના પુસ્તકાલયમાંથી મારા વર્ગ શિક્ષક દ્વારા મળ્યું. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો આ પુસ્તકમાં રહેલી વિવિધ પાત્રો જેવા કે શ્રવણકુમાર, આરુણી, એકલવ્ય અને ગણેશજીના જીવનના પ્રસંગો વાંચવા ખૂબ ગમ્યા, કારણ કે આ બધા પાત્રો તેમના માતા પિતા અને ગુરુજી માટે ઈશ્વર જેવા આદરભાવ ધરાવતા હતા. પુસ્તકનો સાર. આપેલું પુસ્તક ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા શાળા કક્ષાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આપણી સંસ્કૃતિ વિશે જાણતા થાય તે હેતુથી બનાવવામાં આવ્યું છે. વિદ્યાર્થી જીવનમાં ખીલવવા જેવા મૂલ્યો આપેલા પુસ્તકમાં રહેલા વિવિધ પાત્રોના જીવન પ્રસંગો દ્વારા ખૂબ જ રસાળ શૈલીમાં બાળકો રસપ્રદ રીતે વાંચી પોતાના જીવનમાં ઉતારે તેવું આ પુસ્તકનો મુખ્ય હેતુ છે. આપેલા પુસ્તકના પ્રકરણો અતિશય લંબાણ ધરાવતા નથી, જેથી બાળકો વાર્તાના સ્વરૂપમાં વિવિધ પાત્રોના જીવન પ્રસંગો વાંચી અને તેને યાદ રાખી શકે છે. આ પુસ્તક વાંચ્યા બાદ હું પણ આરુણી, ઉપમન્યુ, શ્રવણકુમાર, એકલવ્ય, ગણેશજીની જેમ મારા માતા પિતા તથા ગુરુજીઓનો પ્રતિ આદરભાવ તથા શ્રદ્ધા કેળવીશ તથા તેમના બતાવેલા માર્ગે મારું જીવનનો જે છે તે વિકાસ કેળવીશ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આપણું જે છે તે સંપૂર્ણ અહીં એક્ટિવિટી પૂર્ણ થાય છે. ત્યાર પછી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પંદર મારો શબ્દકોશ મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવી શકો છો.